રામ રામ બધા મિત્રોને. આજે આપણે આવી ગયા છે ઓગડથળીના સાનિધ્યમાં. આ ભૂમિ તમે જોઈ રહ્યા છો એ સરસ મજાની ઓગડજી મહારાજની આ પવિત્ર ભૂમિ છે. હવે આપણે ઓગડજી મહારાજ જે કંકાવટી નગરમાં પહેલાં આવ્યા હતા, બરાબર? અને સ્ટાર્ટિંગમાં પહેલાં ત્રંબાવટી નગરી એટલે જે ત્યારવાડાનું સ્થાન છે ત્યાં પોતે આવીને ધૂણો દખાવ્યો, જે નેપાળના રાજા હતા. ત્યાંનો ઇતિહાસ સરસ મજાનો વિડીયો આપણે કમલેશ ઇતિહાસકાર યુટ્યુબ ચેનલો બનાવ્યા છે, તો સરસ ઉપર નીચે આપણે વિડીયોની નીચે લિંક આપેલી છે, તો તમે વિડીયો પૂરો પૂરો જોઈ લેજો અને એના ઇતિહાસની સરસ મજાની વાતો કરેલી છે. તમે જોઈ શકો છો કે સામે આપણે ઓગડજી મહારાજનું જે પગલાં છે ત્યાંનું સ્થાન છે, તે પાછળ તમે જોઈ શકો છો, બરાબર? આ બાજુ તમે જુઓ અને સરસ મજાનું આ સ્થાન છે, ત્યાં અમે આવી ગયા છીએ. અને હવે હું તમને મિત્રો હું તમને એક સરસ મજાની જગ્યા વાવડવા જઈ રહ્યો છું જે રહસ્યમય લાગે છે, કારણ કે જે આ સ્થળે તમને આટલી મોટી દેખાય છે ત્યાં ઓગડજી મહારાજના પગલાં આવેલા છે. ત્યાં હાલ પણ ઈંટો અને સરસ મજાનું જે સ્થાન છે એ જેણે કહેવાય કે જે ત્યારવાડા નગર હતું પહેલાં, ત્રંબાવટી નગરી આપણે કહેવાતી, ત્યાંથી ઓગડજી મહારાજ ચાલીને એ ત્યારવાડા નગર છે ત્યાંને શ્રાપ આપીને જે જગ્યાએ વસ્યા હતા આ બાજુ એ બાજુ આપણે જવાનું છે, બરાબર? ત્યાં અમે બાઇક થ્રુ અહીંયા જવાના છે, તમને વાવડશું કે આ જગ્યાએ બધું એનું સ્થાન આવેલું હતું, બરાબર? અને અહીંયા સરસ મજાના પગલાં છે એ તમને દેખાડીશ કે આ જગ્યાએ ઓગડજી મહારાજજી હતા, એ આ જગ્યાએ આવ્યા હતા, બેઠા હતા અને તપસ્યા કરી અને જે સ્થાન પછી આ જગ્યાએ આવ્યા હતા. એમનું સરસ મજાનું સ્થાન છે, તો વિડીયો પૂરો પૂરો તમે જોજો, બરાબર? એક એક ક્ષણ તમારા માટે જોવાલાયક છે. તો મિત્રો હવે અમે આ જગ્યાએ જઈ રહ્યા છીએ, બરાબર? તમે વિડીયોને ધ્યાનથી જોજો, કારણ કે અમે એવી એવી ક્લિપો લાવવાના છે કે આજે ઇતિહાસના જે વિડીયો પકડાઈને પડ્યા છે એ કોઈ દિવસ આ યુટ્યુબરે, કોઈ પણ યુટ્યુબરે આવા અંદર સ્ટડી કરી નથી જોયા. એટલે અમે પહેલી વખત ઓગડજી મહારાજના જે પગલાં હતા એ તમને અમે દેખાડવા જઈ રહ્યા છીએ. ઓગડથળીના જે જગ્યાએ આપણે ત્રંબાવટી નગરી હતી ત્યાંથી ઓગડજી આવીને જે જગ્યાએ બેઠા હતા, રહ્યા હતા, તપસ્યા કરી હતી, એ જગ્યાએ તમને વાવડશે. મિત્રો આપણે થળીમાં એક ભાઈ છે, સરસ ગાયો છે, આપણે ભેંસો ચરાવેલા છે. હવે આપણે આટલે જગ્યાએ આવી જાય ને હવે જે જગ્યાએ ભાઈ અમને રસ્તો વાવડશે કે જગ્યાએ કઈ જગ્યાએ જવાનું
રસ્તો હેડો, હું આ ધ્રક બેહું તમને અહીંયાથી પછી શેરડો મેલતા નહીં.
એમ? સરસ. હવે આવી જગ્યામાં અમે આવી ગયા, બરાબર? હવે આ જગ્યાએ જઈને આપણે જવાનું હોય.
ના ના, એ તો કોઈ વાંધો નહીં, તમને કોઈ વાંધોય નથી, પણ મતલબ શું, કોઈ માણસ ના થકે તો તમે રવડી નું રોજ
હમ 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 બરાબર, બરાબર. જો આવી જગ્યાએ અમે આવી ગયા છે, બરાબર? તો અમે ગોતવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશો કે એ જગ્યાએ ઓગડજી હતા.
તો જડી જશે. આગળ વાળો બીજો માલ વાળો થકે એટલે પૂછી લેવો.
ની સાઈડ ચાલો, આપણે માનસુખભાઈ જે આ ગાયો ભેંસો ચરાવે છે એ સ્થાનીય આયના છે, બરાબર?
શેરડી આવશે, આવીને આવી શેરડી આવશે.
એ આપણને રસ્તો વાવડ છે કે આ જગ્યાએ આ છોડી નહીં મૂકવાની.
આ રીતે તમે શેરડી મૂકતા જ નહીં. ના, જેમ વળે એમ ભલે જ જવાનું.
સરસ સરસ સરસ, વાંધો નહીં.
બીજી ચેનલ ઠેઠ પગલી જશે આ શેરડી, ઠેઠ પગલી.
પગલે જાય ને એ હારો.
આ શેરડી ના મૂકવાની, જેમ વળે એમ ભલે જવાનું.
એ હા મનસુખભાઈ,
હવે બીજો રસ્તો આના વગર નહીં આવ્યો તમે.
એ હા.
રેડી?
આવજો બંધ.
Stop stop stop. મિત્રો, જો આવે એવી આ જગ્યા એટલી ખતરનાક છે કે મિત્રો કોઈ પણ આ જગ્યાએ આવતું નથી, બરાબર? જે એના સ્થાનના જે સ્થાયીના લોકો છે આ વિસ્તારના, તે લોકો આ ખાલી ગાયો અને ભેંસો ચરાવવા આવે છે, બીજા કોઈ પણ લોકો અહીં આવતા નથી. કારણ કે આ જગ્યાએ ઓગડજી મહારાજ પહેલા આ જગ્યાએ આવ્યા, બાદમાં જે આપણે તમને ઓલું વાવડે ને થળી, ઓગડથળી જેને કહેવાય, તે જગ્યાએ ઓગડજી મહારાજ પછી આવ્યા. પણ પહેલા આ જગ્યાએ જે સ્થાન છે આ જગ્યાએ પહેલા ઓગડજી આવ્યા હતા. એટલે તમને સરસ મજાનું હું દેખાડીશ, વિડીયો તમે જોતા રહેજો.
હા.
મિત્રો, જે આ સ્થાન છે તમે જોઈ રહ્યા છો, બરાબર? આ જે ઊંચાળો વિસ્તાર છે, આ જગ્યાએ ઓગડજી મહારાજ પહેલા આવ્યા હતા. તમે જુઓ, હવે આ સ્થાને આપણે પહોંચી ગયા છો. એક જ મિનિટ. હે બાપુ, ઓગડ આગળ હેડો, તમારે આવું હે? પેલા ત્રંબાવટી નગરી હતી, ત્યાં ઓગડજી મહારાજ પેલા આવ્યા હતા ને.
બરાબર હાજર
આ આમ કહો, ઓલી સામે, ઓલી સામે તો ધજા ફડાકા મારે છે એ જ ને, બરાબર?
હા એને હે હા અહીં હા આ શેરડી જી મારે ઓટો
આ સાઈડેથી અમે નીકળી જઈએ, બરાબર. અરે તમારે આવું થોડો એ બાજુ એમ?
ના મારે ભેંસ્યું થઈ.
આ રેડો. મિત્રો, અમે એવી જગ્યામાં આવી ગયા છે અને માનસુખભાઈજી આના ચારવા કેટલે કે ગાયો ચરાવતા, એમનું કહેવું એવું છે કે આ 1600 વીઘામાં આ જે વિસ્તાર છે એ ફેલાયેલો પડ્યો છે. તમે તો વિચાર કરો કે આટલી જગ્યામાં બહુ વસ્તુ કહેવાય, કારણ કે ઓગડજી મહારાજ આ જગ્યામાં રહ્યા, તપસ્યા કરી અને આ જગ્યામાં રહ્યા જ હતા કોને, આ પવિત્ર સ્થાન કહેવાય આપણે. હવે એ સ્થાને અમે જઈ રહ્યા છીએ જે કોઈ લોકો પણ આ જતા નથી. આ પહેલી વખત Kamlesh Itihas ચેનલમાં તમને જોવા મળશે. પાછળ અમારા પરમ મિત્ર એવા અજયભાઈ છે. અજયભાઈ, તમે કોઈ દાડો આવ્યા છો?
ના કમલેશભાઈ, હું કોઈ દી નહીં આવ્યો.
નથી આવેલા? હું એક વખત આવેલો તો શું
યાર ઓગડે દર્શન કરવા આવેલા છીએ, પણ આ પગલા પહેલી વાર નજરે જોવા જઈએ રે.
હે આ તો સ્થાનીય હોય. તો મિત્રો, અમે આ સ્થાન પર આવી ગયા છે, બરાબર? અને જે આના સ્થાનીય જે રહેવાસી છે ત્યાંના છોકરાઓ, બરાબર, આ દર્શન કરવા આવ્યા હતા, જેને આપણે હરગુડી આ જગ્યાએ ઓગડજી મહારાજના જે પગલા કહેવાય આ જગ્યાએ આવ્યા હતા, બરાબર? આ સ્થાનીય રહેવાસી છે, એમનું નામ અલગ અલગ. શું નામ તમારું?
પરમાર સંજય.
સંજયભાઈ છે, હિતેશભાઈ છે, કિરણભાઈ છે, રવિ, તમારું? સંજયભાઈ, બરાબર. જે સ્થાનીય રહેવાસી છે, બરાબર, આ દર્શન કરવા આવ્યા હતા. તો હેડો આપણે આગળ હવે બધા જઈએ. હેડો. પટી ગયું લાવવાનું છે.
મિત્રો, આ જગ્યા તમે જોઈ શકો છો, બરાબર? જે જગ્યા હરગુડી આપણે કહેવાતી, એટલે જે ઓગડજી મહારાજ જે આપણે ત્રંબાવટી નગરી હતી એ ત્યાંથી આવી અને આ એક જગ્યાએ આગળ વચમાં પણ જગ્યા છે ને, આપણે એ સ્થાનને શું જગ્યા છે?
ઓગડથળી.
ઓગઢ છે, પણ અહીંયા પણ ઓગડજી મહારાજના પગલા આવેલા છે. અને આ જગ્યા આપણે જે જગ્યા જઈ રહ્યા છીએ જેને આપણે શું તો હરગુડી કહેવાય તમારે?
હરગુડી.
હરગુડી કહો છો, એટલે આ જગ્યા આપણે જવાનું છે. કેમેરામેન અંદર આવો ને. આ જગ્યા જુઓ કે ઓગડજી મહારાજ આ જગ્યાથી સ્થાન છે, એ ઓગડજી મહારાજે પેલી તપસ્યા કરી હતી એવું આપણે સ્થાનીય રહેવાસીનું કહેવું છે. અને જે સ્થાન છે ચહેરમાનું છે અને ઓગડજી મહારાજના પગલા જોઈ શકો. એટલે આ સ્થાન છે ઓગડજી મહારાજનું. હવે આ જગ્યાએ ઓગડજી મહારાજ રહ્યા અને પછી પાછળથી ઓગડજી સ્થાન આવી તપસ્યા કરી, હવે થોડો ટાઈમ રોકાણા, પછી જે આપણે આગળ જે ઓલી સાઈડ તમને કિલ્લો દેખાડ્યો હતો ને એ જગ્યા આવીને વસ્યા હતા, એવું જ હતું ને? હા, એટલે એ ટાઈપનો ઇતિહાસ આ ધાર્મિક લોકોનું કહેવું છે. પહેલાં પહેલાં પગલાં હતા એમ ને, કોઈ સ્થાનીય રહેવાસી હશે ભાળે હશે કે આ જગ્યાએ પગલાં હતા ને એવું હતું બધું એમ ને? બરાબર. ક્રિટિકલી જો પહેલો અમે એક વાત અમે અમારે ઘણો ટાઈમ થઈ ગયો, પહેલાં આ જગ્યા નતું કાંઈ ને, આ બધું હમણાં જ બનાવ્યું. આ ધૂણો હમણાં જ બનાવે, આ ધૂણો છે, આ ચીપિયો છે, બરાબર. અને આ સ્થાન તો પેલું હતું જ ને આ રીતે. હરગુડી હતી પણ પડી ગઈ છે ને, પહેલી જગ્યા હરગુડી હતી એવું સ્થાનીય રહેવાસીનું કહેવું છે. પણ આ જગ્યાએ પહેલી હવે એવું વડીલો કહેતા કે જગ્યા હરગુડી હતી, પણ આ હરગુડી આ પડી ગઈ, એની જગ્યાએ આ પગલા એ હતું, એની જગ્યાએ હાલ નવનિર્માણ કરીને અસલ મંદિર બનાવ્યું છે, બરાબર. તમે જોઈ રહ્યા છો ઘણા કોઈ હોય શું હોય? ભક્તો આવે એમ ને, બરાબર, આરામ કરવા આવતા હશે ભક્તો. આ પાછળનો ભાગ છે જુઓ મિત્રો, આ જગ્યા જો એટલે એટલે તમને દેખાય ને, જેને આપણે દેશી બાવળ કહીએ. જુઓ આ દેશી બાવળ છે બધા, જુઓ દેશી બાવળ અલગ અલગ. જુઓ આટલું કે આટલે ઓલી સાઈડ ત્રંબાવટી નગરી હતી, ત્યાંથી આવીને ઓગડજી અહીંયા આવ્યા, આ જગ્યાએ પગલાં કર્યા. અને એના પછી જે આપણે મેં તમને વાત કરી ને, જે કિલ્લા બાજુ એ બાજુ પોતે વયા ગયા, બરાબર. એ જે સ્થાન છે આર્યું હતું, બરાબર. અને વિડીયો તમને જો સારો લાગ્યો હોય તમારે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં બસ આટલું જ, ધન્યવાદ. એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી અમારા વિડીયો જોતા રહો. આવજો.